આ ખાલી 80 રૂપિયામાં કુર્તી આવશે, રિયોન ઉપર પ્રિન્ટનું કામ આવશે અને એમાં બટન્સ આવશે.
બરાબર
પછી આવશે 111 રૂપિયામાં રિયોન, એમાં ગળા ઉપર કોમ્પ્યુટર વર્ક આવશે આખું, જોઈ શકો છો તમે.
બરાબર.
રિયોન ઉપર આખું ગોલ્ડ પ્રિન્ટ આવશે, સિક્વન્સનું કામ આવશે આખું, 125 રૂપિયા ફક્ત.
યસ
એમાં કોટનનો દુપટ્ટો આવશે ફૂલ પન્નામાં.
યસ
આ છે 635 રૂપિયાની રેન્જ ખાલી. આ પછી અમારી પ્રીમિયમ રેન્જ છે 685 રૂપિયામાં કોટન અનારકલી સ્ટાઇલમાં આવશે.
યસ.
આ બોમ્બે સ્ટાઇલમાં જોઈ લો પેટર્ન તમે બીજું ચિનોન ઉપર, એમાં પણ આખું હેન્ડવર્કનું કામ આવશે.
બરાબર.
આ રોમનમાં હેન્ડવર્ક 885 રૂપિયાની રેન્જ ફક્ત.
હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં. આજનો વિડીયો સ્પેશિયલી રહેવાનો છે જે લોકોને લેડીઝ ગાર્મેન્ટનો બિઝનેસ કરવો છે. આજે આપણે આવી ગયા છીએ અમદાવાદના સફલ 3 માર્કેટમાં, જે લેડીઝ અને રેડીમેડ કાપડનું એક મોટું માર્કેટ છે. અહીંયા આજે તમને એક એવા હોલસેલરની મુલાકાત કરાવવાના છીએ. માત્ર 90 રૂપિયાથી અહીંયા કુર્તીની શરૂઆત થઈ જાય છે, જે હોલસેલર છે 2 પીસ 3 પીસ વેરાયટીના. તો આજના વિડીયોમાં તમને બધી જ વેરાયટી બી બતાવીએ છીએ, પૂરું કલેક્શન બતાવીએ છીએ રેટ સાથે. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો, તમને પૂરું કલેક્શન જોવા મળવાનું છે. તો ચાલો આપણે અત્યારે છીએ સફલ 3ના ડી બ્લોકમાં. એમની શોપનો નંબર છે D20 અને નામ છે ચકાચક. કલેક્શન પણ ચકાચક હશે. તો ચાલો આવીને તમને કલેક્શન બતાવી દઈએ. સો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ ડી બ્લોકના ગ્રાઉન્ડ ફ્લોર પર. D20 એમની શોપનો નંબર છે, ચકાચક જોઈ લો. આ એમની એક મોટી શોપ છે, બાજુમાં પણ એક બીજી મોટી શોપ છે. ચાલો આપણે જઈએ છીએ અંદર અને તમને ઇન્ટ્રોડક્શન કરાવીએ છીએ અને બાકી બધી જ ડિટેલ તમને અંદર જઈને આપી દઈએ. ચાલો આવી. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણી શોપની અંદર આવી ગયા છીએ. અત્યારે આપણી જોડે છે ચકાચકમાંથી ઓનર સુનિલભાઈ.
કેમ છો અશોકજી, મજામાં?
બસ એકદમ મજામાં. સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. એકવાર આપણું એડ્રેસ સમજાવી દો ને આપણા જોડે શું શું કલેક્શન રહેશે એની બી.
બરોબર. મારું નામ સુનિલ ચાવલા છે. અમારા ફર્મનું નામ ચકાચક. ડી બ્લોકમાં 20 નંબર, સફલ 3, ગ્રાઉન્ડ ફ્લોર, ahmedabad ઉપર દુકાન આવેલી છે.
ઓકે, બરાબર.
અમારી પાસે 80થી લઈને 1200 સુધીની રેન્જ છે. બરોબર.
ઓકે.
80માં તમને રેગ્યુલર કુર્તી મળશે, 500થી 700માં તમને સમર વેર અત્યારે કોટન મળશે અને 700 પ્લસમાં તમારે બધી પાર્ટી વેરની રેન્જ મળશે
બરાબર. મતલબ 80 રૂપિયાથી વેરાયટીની શરૂઆત થઈ જશે અને 1200 સુધી રહેશે.
અને 1200 સુધીની રેન્જ છે.
બરાબર.
પરફેક્ટ.
તો આપણે કલેક્શન બતાવવાનું શરૂ કરશું.
ભલે, ચોક્કસ.
ચલો આવી. સો મિત્રો, તમે જોઈ શકો છો એમની શોપ, અહીંયા વિશાળ કલેક્શન છે, આ બધો સ્ટોક છે. ચલો આપણે સ્ટાર્ટ કરશું સુનિલભાઈ.
ભલે.
ઓકે, ચલો સૌથી પહેલા કઈ વેરાયટી બતાવીશું?
સૌથી પહેલા 80 રૂપિયામાં તમારે આવશે રિયોન કુર્તી સર.
ઓકે, ઓકે, ખાલી 80 રૂપિયામાં.
બરાબર. હા, ખાલી 80 રૂપિયામાં કુર્તી આવશે. રિયોન ઉપર પ્રિન્ટનું કામ આવશે અને એમાં બટન્સ આવશે, બરોબર.
બરાબર. ઓકે.
એના પછીની છે 100 રૂપિયાની રેન્જ.
ઓકે.
રિયોન પ્લેન ઉપર આખું સિરોસ્કીનું કામ આવશે.
બરાબર.
આ જો, પછી 105માં આવશે ઓનલી કુર્તી. એમાં આખું પ્રિન્ટનું અને આરીનું કામ આવશે, સિક્વન્સ આરીનું.
ઓકે.
પછી આવશે 111 રૂપિયામાં રિયોન. એમાં ગળા ઉપર કોમ્પ્યુટર વર્ક આવશે આખું, જોઈ શકો છો તમે, સિક્વન્સ વર્ક.
બરાબર. હવે સુનિલભાઈ, અહીંયા કોઈ આવી નથી શકતા તો ઓર્ડર માટે કઈ રીતે રહેશે આપણો?
ઓર્ડરમાં મિનિમમ 5000 ઓર્ડર રહેશે અને 10,000 ઉપર શિપિંગ ફ્રી છે.
ઓકે. 10,000નો ઓર્ડર કરશો તો શિપિંગ ફ્રી.
શિપિંગ ફ્રી અને પેમેન્ટ પ્રીપેડ રહેશે, એડવાન્સ પેમેન્ટ, બરોબર.
ઓકે. હા, એડવાન્સ પેમેન્ટ કરવું પડશે. બરાબર.
જો આમાં પછી આ 125માં ઘેરો, રિયોન ઉપર આખું ગોલ્ડ પ્રિન્ટ આવશે, સિક્વન્સનું કામ આવશે આખું.
યસ. યસ.
125 રૂપિયા ફક્ત, ખાલી 125 રૂપિયા.
ખાલી 125. જે આપણે રિટેલમાં કેટલામાં એવરેજ સેલ થતું છે આમ?
રિટેલમાં તમે એના ડબલ કરી શકો છો.
બરાબર, રિટેલમાં ડબલ છે.
આ પછી 130માં રિયોન પ્રિન્ટ ઉપર ગળામાં આખું સિક્વન્સ વર્ક આવશે, એમાં પણ ઘેરો આવશે, જોઈ લો તમે.
યસ. હા. યસ.
અને બધી જ વેરાયટીમાં તમને મિનિમમ 50થી 40 ડિઝાઇનો મળશે બધી જ વેરાયટીમાં.
હા, બરાબર. વિડીયોમાં આપણે ખાલી જસ્ટ સેમ્પલ બતાવીએ છીએ, કારણ કે વિડીયો લાંબો ના થાય એટલે સિલેક્ટેડ વસ્તુ બતાવીએ બાકી.
હા, બસ એમ. પછી આ આવશે પ્યોર કોટન. અત્યારે સમરમાં ખૂબ વેચાશે આ માલ.
યસ.
એમાં કોટનનો દુપટ્ટો આવશે ફૂલ પન્નામાં.
યસ.
આ છે 635 રૂપિયાની રેન્જ ખાલી.
બરાબર.
એમાં પણ ઘેરો આવશે ફૂલ, જોઈ શકો તમે.
હા. ઓકે.
આ બધી એની જ પ્રિન્ટો,
યસ, અલગ અલગ પ્રિન્ટ ઓન કલર તો રહેશે.
બધી એમાં જ પ્રિન્ટો આવશે, cotton to cotton.
Yes.
Kurti, pant અને દુપટ્ટો ત્રણેય કોટનના આવશે.
ઓકે.
આ ઘેરાવાળી વસ્તુ 635 ફક્ત.
635. ઓકે.
આ બધી એની જ ડિઝાઇનો છે.
યસ.
બધા ડિફરન્ટ ડિફરન્ટ કલર આવશે અને સાઇઝીસ આવશે એમથી લઈને XXL સુધીની.
ઓકે.
કોમ્બો આવશે, સિંગલ કલરમાં ચાર સાઇઝ આવશે. આ કલર તમે જોઈ શકો છો, અત્યારે પ્રોપર સમરના જ કલર આવશે આ બધા.
યસ.
લાઇટ ડસ્ટી ટોન કહેવાય છે ને એ બધા.
હા.
અને તમે કામ પણ જોઈ શકો છો કોમ્પ્યુટરનું, એકદમ નીટ એન્ડ ક્લીન આવશે, કેમ કે અમારે ખુદના યુનિટ છે.
હા. યસ, તો મતલબ તમને એક બી જગ્યાએ ફિનિશિંગ એકદમ પ્રોપર રહેશે.
ફિનિશિંગમાં તમારે કેવું નહીં પડશે, ફર્મામાં તમારે કેવું નહીં પડશે. ફર્મા પ્લસ સાઇઝ જ આવશે, જરા પણ એમાં ઓછું નહીં આવશે કપડું.
યસ. બરાબર.
આ ચિકન ઉપર આવશે, પ્યોર ચિકન ઉપર દુપટ્ટા વર્ક, એમાં રિયોનનું પેન્ટ આવશે. આની રેન્જ છે 645 રૂપિયા ખાલી થ્રી પીસની.
ઓકે. બરાબર.
આ તમે જોઈ શકો છો. આ જરા નજીકથી બતાવજો તમે પીસ.
645માં ખાલી વેરાયટી તમે જોઈ શકો છો.
આખું બોરિંગનું કામ આવશે નીચે,
યસ. હા.
અંદર સિક્વન્સ, સેલ્ફની સિક્વન્સ આવશે, પછી કોમ્પ્યુટરની ટાઈ આવશે એમાં.
નાઇસ. યસ.
આ બધા એના કલર, બધા એક ચેક ચડ્યાતા કલર છે. દુપટ્ટામાં ફૂલ વર્ક આવશે છેક સુધી.
બરાબર.
કલર પણ ખૂબ સરસ કલર આવશે એમાં બધા, અને રેગ્યુલર ટોન બધા જ અત્યારે ચાલે છે ને સમરમાં સ્પેશિયલ એવા જ.
હા, અને પ્રિન્ટો બી અમુક ટાઈમે ચેન્જ બધી થતી રહેતી હશે.
હા, પ્રિન્ટો અમુક ટાઈમે ચેન્જ થઈ જાય છે.
યસ
આ પછી અમારી પ્રીમિયમ રેન્જ છે 685 રૂપિયામાં કોટન અનારકલી સ્ટાઇલમાં આવશે.
યસ,
કેડિયા કહેવાય છે ને, કેડિયા, આ ગુજરાતમાં ખૂબ વેચાય છે, ગુજરાત રાજસ્થાનમાં.
હા, બરાબર.
હા, તમે જોઈ શકો છો. આ સમરમાં કેડિયા ખૂબ વેચાય છે. દોરીનું બધું આવશે, બધું ફિનિશિંગ વાળું કામ આવશે અને એમાં મેન્યુઅલ ટચઅપ પણ આવશે.
યસ,
તમે જોઈ શકો છો નજીકથી.
હા,
685 કેવલ.
બરાબર.
આ બધી એની પ્રિન્ટો. દુપટ્ટામાં તમારે કેવું નહીં પડશે, દુપટ્ટા પ્લસ સાઇઝ જ આવશે,
યસ, લોંગ દુપટ્ટા બી મળી જશે.
લોંગ દુપટ્ટા જ આવશે એમાં. આના પછી છે લેસ, કોટનમાં લેસ વર્ક આવશે 565 રૂપિયામાં કેવલ ફક્ત.
યસ, બરાબર.
આ પણ પ્યોર કોટન ટુ કોટન આવશે, મલનો દુપટ્ટો આવશે એમાં.
હા, યસ,
આ તમે લેસનું કામ જોઈ શકો છો.
નાઇસ.
અચ્છા, બીજી વાત તમને વચ્ચે ખાલી બતાવી દઉં ફર્મો.
હા, બતાવી દો.
હા, એમ સાઇઝનો ફર્મો.
ઓકે, મતલબ સાઇઝમાં તમારે જોવું નહીં પડે એમ.
સાઇઝમાં તમારે બિલકુલ કહેવું જ નહીં પડશે, અમારે ખુદના યુનિટ છે એટલે તમે કોન્ફિડન્સથી માલ વેચો.
હા,
આ 565ની રેન્જ.
ઓકે,
જો કલર કેટલા બ્યુટીફુલ આવશે જોઈ લો તમે.
હા,
લેસનું કામ આવશે, એમાં મેન્યુઅલ આવશે ટાઈમાં.
યસ,
આ પણ એની રેન્જ છે 565ની. આ બધા એના જ કલર છે. પછી આવશે 585 રૂપિયામાં. અત્યારે વી નેક ફૂલ ડિમાન્ડમાં છે.
ઓકે,
આ તમે કામ જોઈ શકો છો વીનું, આખું સળંગ આવશે, જરાય ક્યાં પણ કટ નથી.
હા, એકદમ. યસ, બરાબર. પછી સુનિલભાઈ, ઘણા લોકો ગુજરાત બહારથી અત્યારે જોઈ રહ્યા હોય તો એમનો ઓર્ડર ડિલિવરી થઈ જશે ને કોઈ આઉટ ઓફ સ્ટેટમાં?
હા, 100% ડિલિવરી તમારે, મેં તમને કીધું ને, 10,000 રૂપિયા શિપિંગ ફ્રી છે અને 5,000નું મિનિમમ ઓર્ડર છે અને હોલસેલ છે, બરોબર? રિટેલ અમે કરતા નથી, ઓનલી હોલસેલ છે.
બરાબર, ઓનલી હોલસેલ. બરાબર. જેમ કે અત્યારે આપણે કયા કયા સ્ટેટમાં અત્યારે આપણો માલ જતો હશે?
અત્યારે ગુજરાતમાં, રાજસ્થાનમાં, મહારાષ્ટ્રમાં, એમપીમાં, યુપી, ઝારખંડ, બિહાર, બધી બાજુ જાય છે માલ.
યસ યસ, છેક સુધી જાય છે. બરાબર, ઓકે.
આ વીનેકમાં જ કલર આવશે એના.
હા
આ બધા એના જ કલર 585. અચ્છા, રેટ પણ તમારે મેન્શન કરેલા છે,
હા, રેટ પણ મેન્શન કરેલા છે. તો વિડીયોમાં ઘણા લોકોને એવું થતું કે ભાઈ રેટ બતાવતા નથી, પછી ત્યાં જઈએ એટલે વધારે.
એટલે રેટમાં પણ ના ના, જે અમે બતાવ્યું છે એ જ રેટ આવશે, એમાં જરાય ઉપર નીચે નહીં થાય.
યસ, બરાબર.
આ થઈ ગયું તમારું સમરનું કલેક્શન, બરોબર?
યસ,
હવે આપણી પાસે જે પાર્ટી વેર ચાલે છે ને, એ કલેક્શન તમને બતાવી દઉં.
હા,
એમાં અમારી ખાસ માસ્ટરી છે.
યસ,
આ તમે જોઈ શકો છો, બોમ્બે સ્ટાઇલમાં પેટર્ન આવશે,
હા,
પ્યોર મસલિન ઉપર આખું હેન્ડવર્કનું કામ આવશે મોતીનું.
યસ.
અને નીચે આ ટાઈપનું પ્લાઝો આવશે મસલિનનો.
હા,
આની રેન્જ છે 895.
ઓકે, 895.
895.
બરાબર.
એમાં સાઇઝ આવશે એમથી લઈને XXL સુધી અને કદાચ પ્લસ સાઇઝ હશે 3, 4, 5 તો એને 35 રૂપિયા પ્લસ થશે.
ઓકે,
આ બોમ્બે સ્ટાઇલમાં જોઈ લો પેટર્ન તમે બીજું ચિનોન ઉપર, એમાં પણ આખું હેન્ડવર્કનું કામ આવશે અને નીચે પ્યોર મસલિનનો પેન્ટ.
બરાબર. અત્યારે આ ટાઈપની વેરાયટીઓ બહુ સેલ થાય છે.
બહુ સરસ વેચાશે અત્યારે આ ટાઈપની.
સરસ.
અને એમાં ખાસ તમને બિગ સાઇઝ મળે છે, સૌથી પ્લસ પોઈન્ટ.
હા.
આમાં બિગ સાઇઝ કોઈ પણ અત્યારે ahmedabadમાં રાખતું નથી આ ટાઈપની વેરાયટીમાં.
હમ હમ બરાબર.
આની રેન્જ છે 925 રૂપિયા.
ઓકે.
પછી અમારું હોટ સેલિંગ આઇટમ, આ કલર પણ અત્યારે હોટ સેલિંગ છે અત્યારે અમારું.
યસ.
આની રેન્જ છે 1195.
જેમ કે આ ડિઝાઇન છે, આમાં બીજા કલરો મળી જશે?
કલરો લગભગ ઓપ્શન વધારે નથી આવતા, એકથી બે કલર જ આવે છે, પણ સાઇઝો તમને ઓપ્શન મળી જશે એમથી લઈને 5XL સુધી.
યસ. હા, સાઈઝમાં મળી જશે. Yes, okay.
એમાં પ્યોર સાટિનનું પેન્ટ આવશે ક્રીમ કલરનું. એમાં પણ પેન્ટમાં જો આ રીતનું ટક્સનું કામ કરેલું આવશે.
બરાબર. હા. યસ.
પછી આ સદાબહાર રોમન હેન્ડવર્ક, આ અત્યારે ખૂબ ડિમાન્ડમાં છે રોમન તો. એમાં આખું હેન્ડનું કામ આવશે. 995 રૂપિયા રેન્જ છે એની.
ઓકે.
આ એનો દુપટ્ટો, દુપટ્ટો ખાસ તમે બતાવજો. એમાં
હા, દુપટ્ટો તમે જોઈ લો ખાલી.
ફૂલ ઘેરો, ફૂલ પન્નો આવશે, ફૂલ કટ આવશે એમાં.
યસ.
આ ટાઈપના રોમન ઉપર વર્ક પણ આવે છે, જોઈ લો. એમાં ઓર્ગેન્ઝા દુપટ્ટા ઉપર વર્ક આવશે આખું અને કટવર્કનું કામ આવશે.
યસ.
બધામાં સેલ્ફ ઇન્ટરલોક આવશે.
હા, ક્વોલિટી ફિનિશિંગ વાઇઝ તમારે જોવું નહીં પડે એમ.
બિલકુલ. અત્યારે નવી પેટર્ન આવી છે અમારે ત્યાં ફોક્સ જોર્જેટ ઉપર.
યસ. ઓકે.
એનું લુક આ રીતનું આવશે.
યસ, આ જે એનું પીસ લગાવેલો છે તમે જોઈ લો.
હા, એ રીતનું જ આવશે.
બરાબર.
નીચે મસલિનની કોટી આવશે, મસલિનનો પ્લાઝો અને ઉપર આ જોર્જેટનું ઘેર આવશે.
યસ. ઓકે, સરસ.
આમાં 3 પીસ આવે છે, બરોબર.
હા.
પછી આ પણ રોમન ઉપર આખું સેલ્ફ સિક્વન્સનું કામ આવશે અને હેન્ડવર્કનું કામ આવશે એમાં. નીચે દામનમાં પણ આ ટાઈપનું કામ આવશે, જોઈ લો.
ઓકે. હા, નીચે બી વર્ક છે.
દુપટ્ટામાં વર્ક, કટવર્ક અને લેસ.
પછી કોઈ ઘરે બેઠા ઓર્ડર કરવા માંગે, સિલેક્શન પ્રોસેસ કઈ રીતે હશે? મતલબ વિડીયો કોલ કરવો પડશે, ફોટાનું કઈ રીતે?
હા, ભલે વોટ્સઅપ ઉપર તમે ફોટા મંગાવી શકો છો, વિડીયો કોલ પણ અમે કરીએ છીએ, નકર આમાં ને આમાં તમે સ્ક્રીનશોટ પાડીને પણ મોકલી શકો છો.
યસ. હા.
પછી આ પણ અમારો હોટ સેલિંગ કલર છે, જો.
યસ.
આની રેન્જ છે 995 રૂપિયા. આ તમે હેન્ડનું આખું કામ જોઈ શકો છો, કેટલું ફિનિશિંગ વાળું કામ છે.
યસ.
એનો દુપટ્ટો પણ ખાસ છે, જો જે કાર્ડમાં ફૂલ પન્નામાં આવશે,
હા. યસ.
આખું એનો બોર્ડર આવશે.
નાઇસ.
પછી આ ટાઈપનું ઇમ્પોર્ટેડમાં આ ફેબ્રિક અત્યારે અમારી પાસે બહુ ચાલે છે.
હા,
એમાં ઓર્ગેન્ઝા સ્લીવ આવશે.
કે જેમ કે આ ફેબ્રિક આપણે કયું કહીશું?
આ ઇમ્પોર્ટેડ ફેબ્રિક છે.
ઇમ્પોર્ટેડ.
હા, આની રેન્જ છે 875.
ઓકે. 875.
હા, એમાં બિગ સાઇઝના 35 રૂપિયા પ્લસ થશે.
ઓકે.
અને આ બિગ સાઇઝનું જ પીસ છે, તમે 5XLનું પીસ જોઈ શકો છો.
હા.
આ ટાઈપની ફેન્સી વેરાયટીમાં મોટી સાઇઝમાં કોઈ નથી રાખતું અત્યારે.
યસ.
આ 5XLનું પેન્ટ તમે જોઈ શકો છો.
યસ.
ફરમામાં તમારે જરાય પણ કેવું નહીં પડશે.
હા, એના પછી?
આ પછી રોમનમાં સ્લીવ વર્ક.
હા.
હા, અત્યારે ઈદમાં ખૂબ ડિમાન્ડ હતી આની.
યસ.
જો આ ટાઈપનું સ્લીવ વર્ક આવે છે, આખું આખું હેન્ડવર્કનું કામ. અને આવનારા તહેવારોમાં પણ આ બધી વેરાયટી વેચવાની જ છે.
હા,
આ એનો જેકાર્ડનો દુપટ્ટો.
મેરેજ સિઝનમાં અને તહેવારોમાં બધું વધારે ચાલતું છે.
મેરેજ સિઝનમાં, અત્યારે ફેસ્ટિવલ સિઝનમાં બધી વેરાયટીઓ ચાલે છે ખૂબ.
બરાબર.
આમાં પહેલાં અમારે એક કલર હતું, અત્યારે ત્રણ ત્રણ કલર રનિંગમાં છે. એમાં મસ્ટર્ડ છે, ટોમેટો છે અને આ બલેનો બ્લુ.
ઓકે.
એની રેન્જ છે 1095, 1095.
ઓકે, બરાબર. આ ત્રણ કલર છે એના.
હા, ત્રણ કલર છે એમાં.
ઓકે.
પછી આ અમારી hot selling item black beauty. આની રેન્જ છે ફક્ત 825 રૂપિયા.
બ્લેક બ્યુટી.
એમાં પેન્ટમાં પણ વર્ક આવશે, સ્લીવમાં આખું બાજુમાં વર્ક આવશે અને ઓર્ગેન્ઝા દુપટ્ટામાં વર્ક.
હા. ઓકે. દુપટ્ટામાં બી વર્ક આવી.
હા, અને રેન્જ ફક્ત 825 રૂપિયા.
ઓકે.
આ પછી એક પાકિસ્તાની કોન્સેપ્ટ જે ચાલે છે ને અત્યારે, આ ફૂલ ડિમાન્ડેબલ વસ્તુ છે આ.
યસ.
અમે તમને કીધું ને જે 1200 સુધીની રેન્જ, આ જ પીસ આપણું 1200 વાળું છે.
હા.
એટલે છેલ્લામાં છેલ્લી રેન્જ આપણી આ 1200 વાળી.
યસ. બરાબર.
એમાં બે કલર આવશે. એમાં ચિનોનનો ફૂલ સાઇઝ દુપટ્ટો આવશે અને પેન્ટ આવશે.
યસ, બરાબર. પણ 1200ની છે, પણ એની ક્વોલિટી, ડિઝાઇન, ફિનિશિંગ તમે જોઈ શકો છો.
બિલકુલ ડિઝાઇનમાં તો તમારે કેવું જ નહીં પડશે, એમાં ફૂલ હેન્ડવર્કનું કામ આવશે. લગભગ 500થી 600 રૂપિયાનું ખાલી હેન્ડવર્કનું કામ આવશે એમાં.
યસ, સહી વાત છે.
પછી આ ચિનોન ઉપર બોમ્બે સ્ટાઇલમાં ટુ પીસ, 795 રૂપિયાની રેન્જ.
યસ.
એમાં પણ કોમ્પ્યુટર અને હેન્ડવર્કનું મિક્સર આવશે.
હા.
સ્લીવમાં આખું વર્ક આવશે, કોમ્પ્યુટર પ્લસ હેન્ડવર્ક, અને આ રીતનું દોરીવાળું કામ આવશે.
ઓકે. બરાબર.
અને એમાં નીચે પ્યોર મસલિનની પેન્ટ.
ઓકે.
પછી આ ઇમ્પોર્ટેડમાં બીજી વેરાયટી,
યસ.
એમાં પણ આખું હેન્ડવર્કનું કામ આવશે. આ રીતની મોતીનું કામ આવશે પેન્ટમાં અને સ્લીવમાં પણ.
ઓકે.
આની રેટ છે 855 રૂપિયા અને બે કલરનું ઓપ્શન આવે છે એમાં.
ઓકે.
રોમન ઉપર હેન્ડવર્ક, 975 રૂપિયાની રેન્જ છે આની.
યસ.
અને આમાં જેકાર્ડનું પ્યોર હેવી દુપટ્ટો આવશે.
યસ.
પછી આ રોમનમાં એકદમ ડિફરન્ટ કલર, એકદમ નવો જ કલર છે આ.
યસ. હા,
અને રેન્જ છે ખાલી 755 રૂપિયા. હા, એમાં ડિજિટલ પ્રિન્ટેડ દુપટ્ટો.
755 ઓનલી. યસ
આ રોમનમાં જ બીજો લવંડર કલર, આની રેન્જ છે 1065, 1065 રૂપિયા.
યસ, ઓકે,
એમાં ફૂલ જેકાર્ડ દુપટ્ટો આવશે.
બરોબર.
દુપટ્ટા તમે જોઈ શકો છો,
યસ, એકદમ ટીપ ટોપ.
એકદમ ટીપ ટોપ દુપટ્ટા આવશે. જેવું નામ માલ પણ એવો જ આવશે. જેવું નામ છે ચકાચક એટલે માલ પણ એવું જ આવવાનું, એમાં તમારે જરાય કહેવું ના પડશે.
હા, ચકાચક. હા, ચકાચક જ રહેશે. સાચી વાત છે.
આ રોમનમાં હેન્ડવર્ક 885 રૂપિયાની રેન્જ ફક્ત. એમાં પણ ફૂલ જેકાર્ડ ડિજિટલ દુપટ્ટો.
ઓકે.
આ કેવા લાઈવ ફૂલ લાગે છે ને જો, એકદમ
હા, એકદમ પ્રિન્ટ આમ ઉપરી આવે બારે એમ.
એકદમ પ્રિન્ટ ઊભી આખી બહાર આવે છે. પછી આ રોમનમાં જ હેન્ડવર્ક આવશે બીજું.
ઓકે.
આના પણ દુપટ્ટા તમે જોઈ શકો છો, ફૂલ પન્નાના દુપટ્ટા આવશે.
યસ.
આ પ્યોર મસલિન ઉપર સ્ટેટનું પીસ.
હા,
અત્યારે સમરમાં મસલિન ખૂબ વેચાવાનું છે.
સાચું.
નીચે મસલિનનું જ પેન્ટ આવશે અને સિક્વન્સ દુપટ્ટો, 915 રૂપિયાની રેન્જ.
ઓકે,
એમાં એમથી લઈને XXL સુધીની સાઇઝ આવશે.
બરાબર.
પછી આ ટાઈપની તો હજી ઘણી વેરાયટી છે, કેમ કે વિડીયોમાં 25-30 પીસથી વધારે આપણે નહીં બતાવી શકીએ, પણ અમારી પાસે લગભગ 250થી 300 વેરાયટી અત્યારે અવેલેબલ છે.
હા, કારણ કે યસ, તો તમે અહીંયા આવશો તો તમને વધારે વેરાયટી જોવા મળી જશે.
કોટન વધારે વેરાયટી જોવા મળશે. તમે વોટ્સઅપ ઉપર પણ મંગાવશો તો તમને હવે 200-300 ફોટા મોકલી દઈશું એક ટાઈમે, અને એ પણ રેડી ટુ ડિસ્પેચ.
ઓકે, બરાબર. તો મિનિમમ 5-10 હજારનો જે ઓર્ડર હોય તમે કરી શકો છો.
હા, 10,000 ઉપર શિપિંગ ફ્રી છે.
ઓકે, ચલો, thank you.
Thank you.